Jasdan તાલુકાના ખારચિયા ગામની અંદર જિલ્લા પંચાયતની સ્વભંડોળની ગ્રાન્ટમાંથી આશરે પેવર બ્લોકનું 8 લાખ રૂપિયા જેવું કામ મંજૂર કરેલું હતું, 5 લાખ જેવું ભૂગર્ભ ગટરનું કામ મંજૂર કરેલું હતું, જેમનું ખાતમુહૂર્ત ગત 19/5/2025ના રોજ ખારચિયા ગામની પાવન ધરતી ઉપર કરેલું હતું, જેમાં હાજર લોકો બાંધકામ ચેરમેનના પ્રતિનિધિ શ્રી, સરપંચશ્રી, એનાથી મને કોઈ લેવા દેવા નથી, જે હોય તે. ખારચિયા ગામની અંદર નેતા થઈને ફરતા લોકોને હું એટલું જ કહેવા માંગુ છું કે ખારચિયા ગામનો વિકાસ અત્યારે ઊભો રહી ગયો છે. ખારચિયા ગામની પ્રજા અત્યારે વિકાસ માંગે છે, તો વહીવટદારોને અને સરપંચશ્રીને અને જે ખાતમુહૂર્ત કરવા આવેલા હતા એને અને જે ગ્રામ પંચાયતની અંદર ખુરશી ઉપર બેઠેલા લોકોને હું એટલું જ કહેવા માંગુ છું કે 19/5/2025ના રોજ તમે જે ખાતમુહૂર્ત કર્યું છે એ હજી ચોપડે જ બોલે છે. ખારચિયા ગામની શેરીમાં કાંઈ છે નહીં, ખાલી ભૂગર્ભ ગટરનું કામ તમે કરેલું છે. ભૂગર્ભ ગટરનું કામ તમે 5 લાખનું કરેલું છે, એ 5 લાખમાંય તમારે જોયેલા નથી. એનું પણ હું ટૂંક સમયમાં આરટીઆઈ કરવા જઈ રહ્યો છું. ત્યારે આ બધા નેતાઓને અને બધા વહીવટીદારોને હું એટલું જ કહેવા માંગુ છું કે મારા ગામમાં વિકાસના કામ તમે કરવા બેઠા છો એ ખીચામાં નાખવાનું બંધ કરો અને તમે વિકાસના કામ કરો એવી હું નમ્ર અપીલ કરું છું. ખારચિયા ગામની પ્રજાને તમે રવાડવાનું બંધ કરો, કારણ કે ચાર ચાર જીનું છે, ચાર જીનુના વેરાવ આવે છે, તો તમે નાખો છો ક્યાં? એટલે ટૂંક સમયમાં હું આરટીઆઈ કરવા જઈ રહ્યો છું, ત્યારે હું મારા ગામજનોને સાથે લઈને હું તમારી સાથે ખંભે ખંભો મિલાવીશ અને મારે બધો હિસાબ જોશે. આજની તારીખમાં પેવર બ્લોકના કામના મંજૂર થઈ ગયેલું 19/5/2025ના રોજ જે ખાતમુહૂર્ત કરેલું છે હજી ચોપડે બોલે છે, વર્ક ક્વાર્ટર હજી ચોપડે બોલે છે, અહીંયા હજી જેસે જેસે તેની પોઝિશનમાં છે. એટલે હું એટલું જ કહું છું કે મારા ગામના કામ વિકાસ કરો એવી હું નમ્ર અપીલ કરું છું. અને ક્યાંક અમે રોડે આવશું તો તમે રોડે ચડશો. સત્યમેવ જયતે.